નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદની પ્રખ્યાત તથા gujaratની પ્રખ્યાત તેવી gujaratની કિડની હોસ્પિટલ, કે જે હંમેશાથી કિડનીના દરેક પ્રોબ્લેમ્સ માટેનું સોલ્યુશન અહીંયા મળી જાય છે. ત્યારે આજે વાત કરીશું આપણે ત્યાંના જ એક એવા ડોક્ટર સર સાથે કે જેઓ અહીંયા વર્ષોથી સંકળાયેલા છે અને વર્ષોથી પોતાની સેવાઓ આપી રહ્યા છે. જી ડોક્ટર, આપનું હાર્દિક સ્વાગત છે charotarના અવાજના ડિજિટલ પ્લેટફોર્મમાં. સૌપ્રથમ તો આપની પાસેથી હું એ જાણવા માંગીશ કે nadiaid ખાતેની જે સૌથી પ્રખ્યાત આ કિડની હોસ્પિટલ છે તેમાં તમે કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છો?
લગભગ મોર દેન 4 decades.
More than 4 decades. કહેવાય છે કે ઘણા બધા 4 ડિકેડ્સ વધારથી તેઓ અહીંયા સેવાઓ આપી રહ્યા છે. ત્યારે ડોક્ટર મિસ્ત્રી સર સાથે આપણે જાણીશું કે કિડનીના એવા કેવા ડિસીઝ હોય છે અને તેઓ દ્વારા તેમની કેવી રીતે સારવાર આપવામાં આવે છે. સૌપ્રથમ તો વાત કરીએ મિસ્ત્રી સર કે આપણે કિડનીને લગતી દરેક અહીંયા તકલીફને, અહીંયા રોગને અહીંયા મટાડવામાં આવે છે અને દરેક પેશન્ટ અહીંયાથી પોતાની કિડનીના જે પણ પ્રોબ્લેમ હોય છે એ સોલ્વ કરીને જાય છે. ત્યારે હંમેશા તમારો એમાં કઈ રીતનો શેષ ફાળો રહે છે તેના ઓપરેશન્સમાં અને કિડનીને?
કોઈ પણ ઓપરેશન ચાલુ કરતા પહેલાં પેશન્ટને એનેસ્થેસિયા આપવાની જરૂર પડે. એનેસ્થેસિયા વગર પેશન્ટ ઓપરેશન કરવા જ ના દે. It is not possible. Anesthesia is taking patient to planes, deep planes of anesthesia when patient doesn't feel anything.
Anything
એને કશું જ ફીલ ના થાય એ રીતે પેશન્ટને સુવાડી દેવામાં આવે.
ફીલ ના થાય.
અને modern anesthesia, there is a transit of anesthesia technology for so many years. અત્યારે ટેકનોલોજી ઘણી બધી એડવાન્સ થઈ ગઈ. Anesthesia has become very safe and very difficult surgeries can be carried out under this way.
બે, ઓકે. ઘણીવાર એવું બને છે સર કે જ્યારે કોઈ બી પેશન્ટ આવે ત્યારે એ લોકો અમને એનેસ્થેસિયા લેવાનો એક ડર લાગે કે કદાચ તેના સાઈડ ઇફેક્ટ્સ થઈ શકે છે.
લાગે, થઈ શકે, ઘણી બધી સાઈડ ઇફેક્ટ થઈ શકે.
તો હા,
ઝીરો રિસ્ક વાળી કોઈ સર્જરી હોતી જ નથી. There is nothing like zero risk.
Okay,
Risk is always involved in any case. Minor procedure હોય કે મેજર પ્રોસિજર હોય, માઇનર ઓપરેશન હોય કે મોટું ઓપરેશન હોય, પણ રિસ્ક તો હોય જ, પણ રિસ્ક is minimum. સે તમે અહીંથી ટ્રાવેલ કરતા હો, suppose you are travelling from Nadiad to some place via bus or by train, there is some risk.
Train, yeah, risk, yeah, definitely.
Nothing is without risk. Okay, so some risk always is involved.
Furthermore, certain cases this is a tertiary center. અમારું ટર્શરી સેન્ટર છે એટલે difficult medically, surgically difficult cases અમારે ત્યાં આવતા હોય અને એ પેશન્ટ્સમાં હાર્ટના પ્રોબ્લેમ્સ, કિડનીના પ્રોબ્લેમ્સ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર ઘણું બધું સાથે લઈને આવે એટલે રિસ્ક વધારે હોય.
વાત કરીએ એનેસ્થેસિયાની કે જ્યારે એનેસ્થેસિયા આપવામાં આવે છે ત્યારે ઘણા બધા એવા ક્રિટિકલ સિચ્યુએશન બની જાય છે કે જેમાં પેશન્ટને અમુક વાર એનેસ્થેસિયા અપાતું ન હોય અને વિધાઉટ એનેસ્થેસિયા તેની સર્જરી કરવી પડી હોય છે, તો એવું કોઈ અહીંયા કેસ આવ્યો છે?
એવું નથી થતું.
Okay, not possible.
It is બધા જ કેસીસમાં એનેસ્થેસિયા તો અપાય જ છે.
So basically
difficult case હોય તો અમે એને ઓપ્ટિમાઇઝ કરીએ, થોડો વખત રાહ જોઈએ અને પછી એનેસ્થેસિયા આપીને જ સર્જરી કરીએ.
ઓકે, એવું કોઈ વાર બન્યું છે કે અત્યારે એનેસ્થેસિયા આપવા આવ્યા હોય અને તમે તમારા એનેસ્થેસિયા આપ્યા બાદ કોઈ એવા સાઈડ ઇફેક્ટ્સ નીકળ્યા હોય કે કેવા સાઈડ ઇફેક્ટ્સ નીકળી શકે છે?
ઘણી વખત એનાફાઇલેક્સિસ થાય, એનાફાઇલેક્ટિક શોકમાં પેશન્ટ જઈ શકે, પેશન્ટનું બ્લડ પ્રેશર ડ્રોપ થઈ શકે, પેશન્ટ કોલેપ્સ થઈ શકે, આવું ઘણું બધું થઈ શકે, પણ we have not witnessed so far.
ઓકે Okay, સો અત્યાર સુધી
ઘણા બધા complications. Anesthesia is a branch where there are lot of complications can occur. Complications ઘણા બધા એટલા બધા હોઈ શકે કે you can narrate it, ઢગલાબંધ કોમ્પ્લિકેશન થઈ શકે.
ઓકે, હંમેશા એવી લોકવાચા રહી છે કે જ્યારે પણ કિડનીને લગતી કોઈ પણ બીમારી હોય અને ગમે તેટલો ક્રિટિકલ કેસ હોય, જો કોઈ પણ ડૉક્ટરથી સોલ્વ ન થાય તો તે પેશન્ટને તે ડૉક્ટર દ્વારા સજેસ્ટ કરવામાં આવે છે કિડની હોસ્પિટલ. ત્યારે કિડની હોસ્પિટલમાં તમારા અંડર કેવા એવા કેસીસ આવ્યા છે કે જે તમને લાગ્યા છે કે આ ખરેખર ક્રિટિકલ છે અને એમને તમે મતલબ તમે કેર કરી હોય કે એ રીતે કે મતલબ કેવો તમને એક્સપિરિયન્સ રહ્યો છે?
અમારા સર્જિકલ લોટમાં majority of the cases are difficult cases. લગભગ 50%થી વધારે કેસ એવા હોય કે જેમાં હાર્ટના પ્રોબ્લેમ્સ હોય, કાં તો કિડનીના પ્રોબ્લેમ્સ હોય, જોડે જોડે બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોય, અનકન્ટ્રોલ્ડ સિચ્યુએશન હોય, એને અમે ઓપ્ટિમાઇઝ કરીએ અને પછી ઓપરેશન કરીએ, એનેસ્થેસિયા આપીને ઓપરેશન કરીએ.
ઓકે ઓકે
ડિફિકલ્ટ હોય જ, બધા સિમ્પલ હોતું જ નથી.
ઓકે, આપણી સાથે બીજા પણ એક ડોક્ટર જોડાઈ ગયા છે, ડોક્ટર પટેલ સાહેબ જી, આપનું પણ હાર્દિક સ્વાગત છે. આપ દ્વારા પણ અહીંયા છેલ્લા કેટલાક 15થી 16 વર્ષથી તમારે અહીંયા તમે સેવાઓ આપી રહ્યા છો કિડની હોસ્પિટલ્સમાં. તમારો કિડની હોસ્પિટલ્સમાં પેશન્ટને લઈને કેવો એક્સપિરિયન્સ રહ્યો છે?
સરે જેમ કહ્યું એમ કે ઓલમોસ્ટ 50% કેસીસ એવા હોય કે જેમાં ઘણી બધી ડિઝીઝ જોડે હોય, એટલે કોમોર્બિડ કન્ડિશન કહીએ અમે, એટલે એમને એનેસ્થેશિયા આપવો એક મેજર ટાસ્ક જેવું જ હોય એમ. અને એટલે ઇવન ઘણા એવું પણ હોય કે ઓપરેશન દરમિયાન બ્લીડિંગના ચાન્સીસ બહુ હોય,
ચેલેન્જ.
હમ હમ
એટલા બધા ચાન્સ હોય કે હાર્ટ બંધ પણ થઈ શકે ચાલુ ઓપરેશન. તો એવા પણ અમે કરેલા છે અને ચાલુ ઓપરેશને હાર્ટ બંધ થયું હોય, ફરી ચાલુ કર્યું હોય, એવું પણ થયું છે.
Okay.
બરાબર છે, કારણ કે ઘણીવાર ગાંઠ એટલી મોટી હોય કે જે કેન્સરની ગાંઠ હોય અને જે ધમની, જે મોટી શીરા કહેવાય, જે પેટની અંદર હોય, એમાં ફેલાયેલી હોય તો ઘણીવાર એ બંધ કરવી પડે અને એ વખતે બ્લડ પ્રેશર પણ એટલું ડ્રોપ થાય, ઇવન હાર્ટ પણ બંધ થાય અને પછી એમને 4-5 કે વધારે બ્લડ આપવા પડે અને બધી દવાઓ આપી અને ઓપરેશન કર્યા હોય, જીવ પાછો આવ્યો હોય એવું પણ થયું છે.
કેન્સર.
Okay, so it's so difficult.
અને હા, અને 24થી 48 કલાક વેન્ટિલેટર પર પણ રહ્યા હોય ઓપરેશન પછી અને પછી એકદમ સાજા થઈને ઘરે ગયા હોય.
Normal thing.
અને બધા જ ઘરે ગયા છે.
એટલે એ એક અમારું શું કહેવાય કે હોસ્પિટલનું અમારા ભગવાનના
Sure.
અચીવમેન્ટ છે.
આશીર્વાદ છે કે બધું જ સારું થઈ જાય છે એમ.
સારી રીતે થઈ જાય. ઓકે, વાત કરી જેમ પટેલ સરે કે અહીંયા ઘણા બધા ક્રિટિકલ એવા કેસીસ આવ્યા હોય છે અને તેમાં પણ તેઓ દ્વારા તેઓ લોકોને બેસ્ટ સારવાર આપીને તેમનો જીવ બચાવવામાં આવે છે. ત્યારે આપણી સાથે અત્યારે જોડાયા હતા ડોક્ટર મિસ્ત્રી સર અને ડોક્ટર પટેલ સર, કે જેઓ દ્વારા એનેસ્થેશિયાના એક્સપર્ટ ગણવામાં આવે છે અને તેમને અહીંયા દરેક પેશન્ટ જે ક્રિટિકલ સિચ્યુએશનમાં આવે છે તેઓ સાથે પણ તેમને એનેસ્થેશિયા આપીને તેઓનું સારવાર કરવામાં આવે છે. બીજો એક ક્વેશ્ચન શું જાણવા માંગીશ તમારી પાસેથી કે જ્યારે અમુક એવા ગામમાંથી એવા પેશન્ટ અમુક વાર આવે છે કે જેને એનેસ્થેશિયા લેવાનું એટલે બેહોશ કરવાનો આવે એટલે એ લોકોમાં ગભરામણ થઈ જાય છે, તો તમે તેવા પેશન્ટને તમે કેવી રીતે કેર કરો છો?
આજે જ એવા એક પેશન્ટ મેં ગયા વીકમાં જોયેલા.
હમ હમ
એમણે મને કહ્યું કે મને ક્લોઝ સ્પેસમાં ગભરામણ થાય છે, હું કોઈ પણ જગ્યાએ જાઉં અને બંધ રૂમમાં બેસું તો મને ગભરામણ થાય, પછી તો મને શ્વાસ ચડવા માંડે.
હમ
Then I counselled him, એને સમજાયું બધું અને અત્યારે એમનું ઓપરેશન ચાલી રહ્યું છે, રોબોટિક સર્જરી ચાલી રહી છે.
ઓકે.
એમને બધું સમજાયું, એક્સપ્લેન કર્યું અને હી અન્ડરસ્ટુડ કે there is no risk કે જેમાં લાઈફ થ્રીટનિંગ કશું થવાનું હોય અને સર્જરી ચાલે છે, પતી જશે થોડી વારમાં.
ઓકે.
એનેસ્થેશિયામાં પણ ટાઈપ્સ હોય છે. જનરલ એનેસ્થેશિયા જે પૂરા બેભાન કરે, બીજું રિજિયોનલ એનેસ્થેશિયા પણ હોય કે જેમાં સ્પાઇનલ એનેસ્થેશિયા એટલે કમરથી નીચેનો ભાગ જ બેરો થાય, અથવા ખાલી આ હાથની સર્જરી હોય તો ખાલી આટલો હાથ જ બેરો થાય, એવી
હમ નીચેનો ભાગ.
અને
પણ હોય છે.
એના માટે યુએસ સોનોગ્રાફી, જે યુએસજી કહેવાય, એના દ્વારા અમે પ્રિસાઇસલી એ નર્વ જે હોય એને અમે બ્લોક કરીએ, જેથી કરીને એ આંખ બ્લોક થાય. એટલે ઘણા એવા Regional blocks કહેવાય એને.
Regional blocks.
એટલે ઘણા એવા ક્રિટિકલ જે પેશન્ટો હોય એમના માટે એ પણ એક એનેસ્થેશિયાનો ટાઈપ હોય.
કઈ કઈ રીતે એનેસ્થેશિયા અપાઈ શકાય છે? By injection or something else?
By injection only.
By injection only.
એટલે
Okay, there is no other way.
We give injection in a bottle, running bottle.
Injection એટલે એક નસમાં આપવાનું હોય.
Okay, running bottle and injection.
એમાંથી જ ઇન્જેક્શન અપાય.
અને આ જે હું કહું છું એ પણ ઇન્જેક્શનથી જ હોય, પણ એ નસમાં ના હોય, એ અહીંયા જે નર્વ કહેવાય છે, ચેતાતંતુ કહેવાય,
ચેતા એની
Hmm.
ત્યાં એની આજુબાજુ આપીએ એટલે એ બેરું થઈ જાય,
ઉપર.
Okay.
ખાલી હાથ બેરો થાય, ખાલી પગ બેરો થાય, બંને પગ બેરા થઈ શકે, કમર નીચે પણ બેરું થઈ શકે, એબડોમેન પણ બ્લોક થઈ શકે, એબડોમેન પણ બેરું થઈ
પગ બેરો થઈ શકે.
Okay.
શકે. અમુક ઇન્જેક્શન એવી રીતે પણ અપાય કે પેટમાં જે સર્જરી થઈ હોય એનું પેઇન ના થાય. રિજનલ બ્લોક્સ છે બધા જાત જાતના.
Okay. Okay. આપણે વાત કરીએ છીએ એનેસ્થેસિયા આપવાની ત્યારે ઘણી બધી વાર જે લોકલ આપણા માણસ હોય છે, લોકલ પેશન્ટ્સ આવે છે, તેઓ ડરતા હોય છે બેહોશીના કારણેથી. ત્યારે અહીંયાના ડોક્ટર્સ દ્વારા, એક્સપર્ટ ડોક્ટર્સ દ્વારા તેમને સમજાવવામાં આવે છે. તેમના કાઉન્સિલ બાદ તેમને એનેસ્થેસિયા આપીને તેમની સફળ સારવાર આપવામાં આવી રહી છે.